નમસ્કાર મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, નાણાપ્રધાન 1 ફેબ્રુઆરી શનિવારે યુનિયન બજેટ રજૂ થવાનું છે. કોર્પોરેટ સેક્ટર્સ જે છે એમની ઘણી બધી ડિમાન્ડ છે. અર્થશાસ્ત્રીઓએ પણ ભલામણો મોકલી છે, બેન્કર્સોએ પણ ઘણી બધી જેને કહેવાય કે ભલામણો કરી છે કે આવું આવું થવું જોઈએ. કેટલાક અર્થશાસ્ત્રીઓએ નાણાપ્રધાન અને વડાપ્રધાનને સૂચન પણ કર્યું છે કે ઇકોનોમીને ગ્રો કરવા માટે, ઇન્ડિયાની ઇકોનોમીને ગ્રો કરવા માટે કન્ઝમ્પશન વધારવું જોઈએ. તો મિત્રો, જો બજેટમાં કન્ઝમ્પશન વધારવા માટેની જાહેરાત કરાય અથવા એના ઉપાયો રજૂ કરવામાં આવે અને એ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવે તો કેટલા બધા અનેક સેક્ટરોને ફાયદો થઈ શકે છે. કન્ઝમ્પશન વધે એટલે લોકોની ખર્ચ શક્તિ વધે. ખર્ચ શક્તિ ક્યારે વધે? કરવેરા ઘટે ત્યારે. કરવેરા ઘટે ત્યારે અને પગારની આવક, ઇન્કમ વધે ત્યારે લોકોની ખર્ચ શક્તિ વધે. ખર્ચ શક્તિ વધે તો એ નાણું ફરતું થાય ઇકોનોમીમાં, એટલે ઇકોનોમી એ ગ્રો કરે, એટલે ડિમાન્ડ નીકળે. ડિમાન્ડ નીકળે એટલે એની ઇકોનોમી ગ્રો થાય. આ એક સાદો સરળ ભાષામાં આપણે એને નિયમ સમજાવ્યો. એટલે અર્થશાસ્ત્રીઓએ સરકારને કહ્યું છે કે કન્ઝમ્પશન વધે એવા પગલાં લેવા જોઈએ. તો મિત્રો, ખાસ કરીને સરકાર ધારો કે બજેટમાં કન્ઝમ્પશન વધારવાના કેટલાક પગલાંની જાહેરાત કરે તો કયા સેક્ટરને વધુ ફાયદો થાય અથવા શેર બજારમાં કયા સેક્ટર બેસ્ટ બાય કરી શકો તમે, કયા સેક્ટરના શેરો તમે ખરીદી શકો તો તમને લાભ મળે, એ અંગે પણ આપણે આજે ચર્ચા કરવી છે. તો મિત્રો, હાલ શેર બજારનું વાતાવરણ જે છે બજેટ પહેલાં એ સાવચેતી ભર્યું છે. બજારમાં 2 દિવસ તેજી, 2 દિવસ મંદી એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પણ પ્રી બજેટ રેલી આવે અથવા બજેટ પછી પોસ્ટ બજેટ રેલી આવે, બેમાંથી ગમે તે એક શક્યતા છે. પણ ધારો કે બજેટમાં અને સરકાર કરશે, કન્ઝમ્પશન વધારવાના પગલાં લેશે તો કયા સેક્ટરને ફાયદો થાય? તો મિત્રો, કન્ઝમ્પશન વધારવાનો સરકાર જો ઉપાય કરે તો FMCG, automobile, consumer durables, realty infrastructure આ સેક્ટરને ખૂબ મોટો ફાયદો થાય. કારણ કે ખર્ચ શક્તિ લોકોની વધે તો આ જ વસ્તુ લોકો ખરીદવાના છે. એટલે FMCG, auto, consumer durable, realty infrastructure આ સેક્ટરને ખૂબ મોટો ફાયદો થાય. બીજું મિત્રો, સરકાર મૂડી ખર્ચના ટાર્ગેટને 10% વધારે, ધારો કે કેપિટલ એક્સપેન્ડિચર વધારે 10%, તો કન્સ્ટ્રક્શન કંપનીઓ છે એમને પણ ફાયદો થાય.
બીજું, રેલવે બજેટમાં વધારો થશે આ વખતે, કારણ કે રેલવે નું બજેટ પણ આ બજેટની અંદર સાંકળી લેવામાં આવ્યું છે. એટલે રેલવે માટે પણ એક અલગ રકમની જોગવાઈ થાય, કારણ કે આપ જુઓ છો રેલવેનું નવીનીકરણ થઈ રહ્યું છે. વંદે ભારત, નમો ભારત, બધી ઘણી બધી નવી નવી ટ્રેનો શરૂ થઈ છે. તો રેલવેના બજેટમાં વધારો થાય, નવી ટ્રેનો આવે છે, રેલ ટ્રેનોનું નવીકરણ થાય છે, નવીનીકરણ થાય છે, બુલેટ ટ્રેન પણ આવવાની છે, બધી ટ્રેનોની સ્પીડમાં વધારો કરવામાં આવ્યો છે. યાત્રાધામોને જોડતો રેલવેનું નેટવર્કના પ્રોજેક્ટની વાત છે, એનો પણ અમલ શરૂ થઈ ગયો છે. તો આ રેલવેની બજેટમાં જો જોગવાઈ થાય, આ રીતની રેલવેમાં બજેટમાં એની જોગવાઈમાં વધારો થાય તો રેલવે સાથે જોડાયેલી કંપનીઓના શેરો પણ બેસ્ટ બાય ગણી શકાય. એટલે મિત્રો, પોસ્ટ બજેટ અથવા પ્રી બજેટ તમને સેક્ટર કહું છું ફરીથી: FMCG, automobile, consumer durable, realty infrastructure અને રેલવે. આટલા સેક્ટર જે છે, પાંચ સેક્ટર્સ, એના શેરો બજેટ પહેલાં અથવા બજેટ પછી બેસ્ટ બાય રહેશે. પણ પોસ્ટ બજેટમાં બજેટ જોયા પછી નિર્ણય લેવો એ વધારે હિતાવહ છે. જો બજેટ પહેલાં રેલી આવશે તો આ બધા સેક્ટરના શેરોમાં તેજી જોવા મળી શકે છે અથવા નવું બાઇંગ પણ આવી શકે છે. મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.